મારું નામ ચૌહાણ બાબુભાઈ મણિભાઈ છે.
અચ્છા, શું પ્રશ્ન છે તમારે?
પ્રશ્ન મારે છે, આ દૂધ મંડળીનો પ્રશ્ન છે કે દૂધ મંડળી અહીંયા અમારા અલારસાની વચ્ચોવચ્ચ છે. જ્યારે આ અમારા ચેરમેન અશોક મહિડા એ દૂધ મંડળી, આ દૂધ મંડળી ચાલુ હાલતમાં છે, સારી છે, વ્યવસ્થિત છે કે આવતા વીસ વર્ષ સુધી આ મંડળીને કશું પણ નહીં થાય. અને એ રીતે આ મંડળીને એવા અલારસાની બહાર જાહેર રસ્તો છે, જે ટ્રાફિકની સમસ્યાવાળો રસ્તો છે, એ રસ્તા ઉપર લઈ જવા માટેની કોશિશ કરે છે. એ એ રીતે એમણે એક ફેક સભા કરી, સભાસદોની ગેરકાયદેસર સહીઓ લીધી છે, જે સભા કર્યા વગર એમણે સહીઓ લીધી છે અને એ રીતે મંડળીનું સ્થળાંતર કરવા એ મતામણ કરી રહ્યા છે. અને એ બાબતથી એક દિવાલ બનાવી અને વીસ લાખ રૂપિયા કોન્ટ્રાક્ટરને આપી પણ દીધા છે. એનું અમારી પ્રૂફ સાથે ચેક પણ આપી દીધા છે ચેક કોન્ટ્રાક્ટરને. અને એ રીતે અમારા દૂધના નફાની રકમ એમણે વેડફી મારી છે.
ઠરાવ કરેલો મંડળીમાં?
મંડળીમાં ઠરાવ કરેલો, એટલે બંધ બારણે ઠરાવ કરેલો છે, જાહેરમાં કોઈ ઠરાવ કર્યો નથી. સભ્યો પણ મંડળીના કહે છે કે ભાઈ આજ કોઈ ઠરાવ થયો નથી.
અગિયાર દસ ચોવીસના ઠરાવ પર લખેલું છે કે ભાઈ આ ઠરાવ મંજૂર રાખો એમ, તો તમારું શું કહેવું છે બાબત?
એ ઠરાવ અમારે મંજૂર નહીં થવા દેવાનો.
અગિયાર દસના ચોવીસના સાલમાં તમારા મંજૂર થયેલો હતો આ ઠરાવ?
ના, કોઈ ઠરાવ અમારા અમારા બંધ બારણે અમને, હું સ્થાનિક ઓડિટર આ મંડળીનો છું, મને કોઈ પણ જાતની જાણ કરી નથી કે મને આ ઠરાવની અંદર સામેલ કરેલો નથી. બાર મહિના મને હમણાં સ્થાનિક ઓડિટરથી બહાર રાખ્યો. જ્યારે આ લોકોએ અરજી આપી ત્યારે એમણે વાર્ષિક અહેવાલમાં સ્થાનિક ઓડિટરનું નામ છાપી દીધું.
આ બાબતે કોઈ રજૂઆત કરી છે તમે?
આ જિલ્લા કલેક્ટર, જિલ્લા રજિસ્ટરમાં કલેક્ટર સાહેબને પણ મેં અરજી આપી છે આ બાબતની.
શું અપેક્ષા રાખો છો?
અપેક્ષા આ એક જાહેર રીત કે બેન દીકરીઓની ઇજ્જત વચ્ચે રહે અને કોઈ કોઈ ચેડતી ના બને કે કોઈ ભોગ ના બને, એ માટે આ મંડળી અહીંયા જ રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.